અમરેલી...કુકાવાવ તાલુકાના કોલડા ગામ અંતર્ગત સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. વૈશાખ સુદ પૂનમને દિવસે યજમાન રાજેશભાઈ ગુણવંતભાઈ કિકાણી તેમજ પ્રફુલભાઈ ગામ કોલડા હાલ અમદાવાદ દ્વારા 52 ગજની ધજાની પૂજન વિધિ કરી આખા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. રાજાધિરાજ દ્વારકાધીશનું પ્રભુનું જગત મંદિર દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલેશ્વર ધામ કોલડામાં દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે બિરાજમાન છે. ત્યારે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ, અમરેલી.